જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે રેનાલ્ટ કંપનીની ડસ્ટર ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન ગાડી. આ Renault duster વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. કંપની કન્ડિશન રેકોર્ડ, કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે જો આ Renault duster ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું વાળા ત્યાં ગાડીના માલિકનો નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારી આ ડસ્ટર ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. બે હજાર ચૌદનું મોડેલ છે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી, ગ્રીન કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર, વન ઓનર વીમો, ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. One point five R X L version છે ગાડીનું. મેન્યુઅલ ટ્રાન્સમિશન, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. એન્ડ્રોઈડ ડિસ્પ્લે જોવા મળી રહેશે આ ગાડીમાં. મિત્રો, તમારે આ ડસ્ટર ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત ચાર લાખને પચીસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, અત્યાર સુધીમાં ગાડી ફક્ત ઓગણસિત્તેર હજાર કિલોમીટર જ ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય ને તો જ ફોન કરવા, ખોટા ફોન ન કરવા. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારી વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.